પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ઓગણત્રીસમી મે બે હજાર ચોવીસના રોજ ધોરણ છ થી નવ માટે ત્રણ દિવસીય દ્વિતીય સમર સાયન્સ કેમ્પના પ્રથમ દિવસની ભવ્ય શરૂઆત કરાઈ, જેમાં સાત જિલ્લાની ઓગણત્રીસ શાળાઓના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ નોંધણી કરાવેલ હતી, જેમાંથી દ્વિતીય કેમ્પમાં ચાલીસ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી. સમર સાયન્સ કેમ્પમાં સાયન્સ ટેકનોલોજી સમર સાયન્સ કેમ્પમાં સ્ટીમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ આધારિત વિવિધ સાયન્ટિફિક ચર્ચા, વર્કશોપ અને એક્ટિવિટીઝ સાથે ઇન્ડોર અને આઉટડોર ગેમ્સનું આયોજન કરેલ છે, જેમાં સાયન્સ સેન્ટરની ગેલેરી વિઝિટ સાથે હ્યુમન એનાટોમી, ડીએનએ અને પ્રયોગશાળાના સાધનો પર વર્કશોપ, મંગળ ગ્રહ પર સાયન્ટિફિક શો, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ અને ડોક્ટર વિક્રમ સારાભાઈ વિશે ડોક્યુમેન્ટરી શો, ડ્રોન ટેકનોલોજી પર વર્કશોપ, પર્યાવરણ સંરક્ષણ થીમ પર ચિત્ર વર્કશોપ સાથે બ્રેઇન ફોક્સ અને બકેટ બોલ ગેમ્સનો સમાવેશ થાય છે. કાર્યક્રમની શરૂઆત સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી અને સ્ટાફ મિત્રો સાથે દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ તેમણે સમર સાયન્સ કેમ્પના મહત્વની, તેનાથી થતા વિદ્યાર્થીઓને લાભ વિશે ચર્ચા કરી હતી. આ પ્રકારની એક્ટિવિટીના મારફતે વિદ્યાર્થીઓ શારીરિક અને માનસિક રીતે વધારે સક્ષમ થાય છે અને વિદ્યાર્થીઓમાં સહભાગિતાના કૌશલ્યનું નિર્માણ થાય છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.